નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિગ્નેશ મહેતા. Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. એક નજર મુખ્ય સમાચાર.
સુરત જિલ્લામાં સુપ્રસિદ્ધ એના નવરાત્રી મહોત્સવનું આ વખતે આયોજન થવા જઈ રહ્યું છે. એના નવરાત્રી આ વખતે બારડોલીના નાડીરા ચાર રસ્તા નજીક આવેલા મેદાનમાં યોજાશે. નવરાત્રી મહોત્સવનો મેદાન ખાતે આજે ભૂમિપૂજન કરાયું હતું અને નવલી નવરાત્રીની તૈયારીઓ શરૂ કરાઈ હતી. ગણેશ ઉત્સવ સમાપ્ત થતાં જ હવે મા આદ્યાશક્તિના નવલા નોરતાનો દિવસો ગણાઈ રહ્યા છે, ત્યારે સુરત જિલ્લાના બારડોલી ખાતે પણ તૈયારીઓ જોવા મળી રહી છે. ધંધાદારી નહીં પરંતુ વિસ્તારમાં ઘણા વર્ષોથી એના નવરાત્રીના નામથી સુપ્રસિદ્ધ બનેલ એના નવરાત્રી આ વખતે યોજાનાર છે. સાંઈબાબા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત એના યુવક મંડળ દ્વારા નવરાત્રી 2025નું આયોજન થનાર છે. જો કે આ વખતે એના નવરાત્રી નાડીરા ચાર રસ્તા નજીક આવેલા મેદાનમાં યોજાનાર છે, જેનું આજે જિલ્લા ભાજપ પ્રમુખ ભરત રાઠોડ, મહામંત્રી જીગર નાયક, ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર, જિલ્લા પંચાયતના પ્રમુખ ભાવિનીબેન પટેલ જેવા મહાનુભાવોની અધ્યક્ષતામાં ભૂમિપૂજનની વિધિ.
નમસ્કાર. સુરત જિલ્લામાં સાંઈ બાબા ચેરિટેબલ ટ્રસ્ટ એના યુવક મંડળ દ્વારા કદાચ દક્ષિણ ગુજરાતની સારામાં સારી નવરાત્રીનું આયોજન વર્ષોથી કરતા આવેલ છે. લગભગ આશરે આજે આ 18મી નવરાત્રી આજે સુરત જિલ્લાના નાડીરા ચાર રસ્તા ખાતે એનું મંડપ મુહૂર્ત કરવામાં આવેલું હતું અને જેમાં આજે એના યુવક મંડળ તેમજ આજુબાજુ ગામના લોકો અહીં ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. અને આ એકમાત્ર એવી નવરાત્રી છે દક્ષિણ ગુજરાતની અંદર કે જેની સૌ લોકો રાહ જોઈ છે. એના યુવક મંડળ વર્ષોથી આ નવરાત્રી અત્યાર સુધી એના ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે કરતું આવેલ હતું, પણ આ વખતે એમણે સ્થળ ફેરબદલ કરી અને નાંદીડા ચાર રસ્તા આજે ટેન ગામમાં કરવામાં આવેલ છે. અને આ નવરાત્રી ખૂબ સારી એવી, વરસાદનો પણ અહીંયા વિઘ્ન નડે નહીં એમ એવી રીતે એક ઇન્ડોર સ્ટેડિયમ જેવું વાતાવરણ અહીં ઊભું કરવાનું છે. સારા કલાકારો આવવાના છે, ત્યારે હું એના નવયુવક મંડળને ખૂબ ખૂબ શુભેચ્છા આપી. અમે સૌ આદરણીય વડીલો પણ અહીં હાજર છે, એટલે સૌના વતી એમના આવનારા જે યુવકો છે કે યુવતીઓ છે, સૌને મારી ખૂબ ખૂબ શુભેચ્છા છે.
મારું નામ અનિલ મગનભાઈ પટેલ છે. હું એના ગામનો રહેવાસી છું અને આજે કોરોના કાળથી, એક કોરોના કાળ પહેલાં સુધી અમે એક ભવ્ય ભવ્ય નવરાત્રિનું આયોજન કરતા હતા, પણ કોરોના કાળના હિસાબે નવરાત્રિ જે બંધ કરવામાં આવી હતી, એ નવરાત્રિ અમે એના યુવક મંડળ દ્વારા દક્ષિણ ગુજરાતની મોટામાં મોટી નવરાત્રિ અને ખેલૈયાઓને ઉમંગ પાઠવે તેવી નવરાત્રિનું આયોજન નાંડીલા ચાર રસ્તા આગળ કર્યું છે. તો આપ સૌ ખેલૈયાઓને અમે અહીંયા લાભ લેવા માટે આમંત્રિત કરીએ છીએ.
આખરે નવરાત્રીમાં શું શું વિશેષતાઓ છે?
ઓકે.